મિત્રો, નવી યુટ્યુબ ચેનલ બનાવવા માગો છો પણ યુટ્યુબની તમને કાંઈ પણ ખબર પડતી નથી કે કયું સેટિંગ કઈ રીતે કરવાનું છે, તો યુટ્યુબનું બધું સેટિંગ આપણે કઈ રીતે અને કઈ જગ્યાએથી કરવાનું છે એની બધી માહિતી લઈને તમારા માટે આ વિડીયોની અંદર આવ્યો છું. અને જે પણ લોકો નવી યુટ્યુબ ચેનલ બનાવી છે, ચેનલ તો મિત્રો બનાવી લીધી ઓલરેડી યુટ્યુબ એપ્લિકેશનની અંદર તમે ચેનલ તો આરામ આરામથી બનાવી લો છો, પણ જે યુટ્યુબની અંદર જે સેટિંગ આવે છે, જે ટેગ છે, તમારી કેટેગરી છે, બધી ભાષાઓ છે, અલગ અલગ બધું જે સેટિંગ આવે છે એ કઈ રીતે આપણે કરવાનું હોય છે એ બધા લોકોને મિત્રો આવડતું નથી. તો આ વિડીયોમાં મિત્રો કઈ જગ્યાએ સેટિંગ કરવાનું હશે, કઈ રીતે કરવાનું છે એની બધી માહિતી તમને વિડીયોની અંદર આપવાનું છે. તો વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો, કારણ કે મિત્રો આ સેટિંગ આપણે કરીએ ને ત્યારે આપણે યુટ્યુબની અંદર આપણા વ્યૂઝ સારા આવે છે અને આપણી વિડીયો યુટ્યુબ આગળ શેર કરે છે હોમ પેજ ઉપર, કારણ કે તમારી કેટેગરી ઉપર નક્કી થાય છે કે તમારી વિડીયો કઈ રીતે આગળ શેર કરવી અને એ આપણને સેટિંગ કરતાં આવડતું નથી. તો આ વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો અને વિડીયો જો તમને ગમે છે તો મિત્રો ખાસ એક લાઇક કરી દેજો અને ચેનલની અંદર નવા હોય ને યુટ્યુબ રિલેટેડ તમારે કોઈ પણ માહિતી જોઈએ ને તો દરેક માહિતીના વિડીયો આપણી ચેનલની અંદર અપલોડ છે, તમે જઈને ચેક કરી શકો છો. યુટ્યુબનું બધું જ કામ તમે ઘરે બેઠા કરી શકો છો, એક યુટ્યુબનો અનુભવ પણ તમને હોવો જોઈએ. તો ચલો વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો અહીંયા મોબાઈલની સ્ક્રીન ઉપર મિત્રો આવી ગયો છું. આપણે યુટ્યુબ ચેનલ તો અહીંયા તમે યુટ્યુબ એપમાંથી બનાવી જ લો છો, પણ યુટ્યુબનું જે સેટિંગ છે મેન એ આપણે કઈ રીતે અને કઈ જગ્યાએથી આપણે કરવાનું હોય છે. તો આપણે જતું રહેવાનું છે મિત્રો ક્રોમ બ્રાઉઝરની અંદર. તો આપણે ક્રોમ બ્રાઉઝર અહીંયા આપણે આવી ગયા છે અને એક નવું ટેબ ઓપન કરી લઈએ છીએ. નવું ટેબ ઓપન કર્યા પછી મિત્રો અહીંયા આપણે સર્ચ કરવાનું છે યુટ્યુબ ડેશબોર્ડ. મિત્રો ખાસ ધ્યાન આપજો, યુટ્યુબ ડેશબોર્ડ કઈ રીતે સર્ચ કરવાનું છે તો અહીંયા સ્પેલિંગ જોઈ લો, યુટ્યુબ ડેશબોર્ડ આમ અહીંયા મેં લખેલું જ છે. તો આ જે છે ને એ તમારે ક્રોમ બ્રાઉઝરની અંદર સર્ચ કરવાનું રહેશે. તો અહીંયા મેં સર્ચ કરી લીધું છે અને સર્ચ કરશો એટલે તમને ઓપ્શન મળશે, જોઈ લો પહેલું you W W YouTube dot com યુટ્યુબની જ હોમ સ્ટુડિયો છે અને યુટ્યુબ ડેશબોર્ડ લખેલું છે. તો આપણે એના ઉપર ખાસ મિત્રો ક્લિક કરી લેવાનું છે. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમારી ચેનલ છે ને હોમ પેજ એટલે કે એનું સ્ટુડિયો જે ટોટલ સેટિંગ આવે ને ત્યાં મિત્રો તમારી ચેનલ અહીંયા થઈ જશે. ખાસ તો અહીંયા માફ કરજો, વિડીયો વચ્ચે રિંગ આવી ગઈ હતી. તો આ ટાઈપનું સેટિંગ મિત્રો તમને આવે ને એટલે મિત્રો અહીંયા ઘણા બધા ઓપ્શનો તમને અહીંયા મળી રહેશે. હોમ પેજની અંદર તમારી ચેનલ અહીંયા ઓપન થઈ ગઈ છે. એટલે મેઇન પોઈન્ટ છે મિત્રો અહીંયા તમારા ટોટલ સેટિંગના બધા જ અહીંયા ફીચર તમને અહીંયા મળી જશે. તમે ખુદ મિત્રો જોઈ લો, આ બધા ફીચર તમને મળે છે. પણ અહીંયાથી આપણે કોઈ પણ ફીચરની અંદર અત્યારે જવાનું નથી. આ ફીચર માત્ર એના માટે આપેલા છે કે જ્યારે તમે વિડીયો અપલોડ કરો એના પછી તમારે કોઈ વિડીયોની એડિટિંગ કરવું છે, વિડીયોની અંદર વ્યૂઝ કેટલા છે, વિડીયો કઈ રીતે જોવાય છે, કોપીરાઇટ છે, મ્યુઝિક છે, એ બધી સિસ્ટમ અહીંયા વિડીયો અપલોડ કર્યા પછીની અહીંયા બધા ઓપ્શન આપેલા છે. પણ આપણે આ એક ઓપ્શન ઉપર ક્લિક કરવાનું નથી, આપણે જતું રહેવાનું છે. આવી રીતે તમે ઓપન કરશો એટલે અહીંયા તમને લાસ્ટમાં એક ઓપ્શન મળશે, સેટિંગ એક આઇકન જોવા મળતું હશે. આ સેટિંગના આઇકન ઉપર મિત્રો તમારે ક્લિક કરી લેવાનું છે. ચલો અહીંયા સેટિંગના આઇકન ઉપર મેં ક્લિક કરી લીધું છે અને જેવું મેં એના ઉપર ક્લિક કર્યું છે તો અહીંયા બધા ફીચર તમને જોવા મળી રહ્યા છે. જોઈ લો અહીંયા General channel, upload default, add category, permission, community, અહીંયા ઘણા બધા ફીચરો તમને અહીંયા મળી રહેશે. એગ્રીમેન્ટ, બધી જ ચેનલના સેટિંગ વિશેના બધા ફીચર તમને અહીંયાથી મળી રહેશે. તો બોલી થોડીક સાઇઝ આપણે નાની કરી લઈએ. તો મેન પોઈન્ટ છે મિત્રો કે તમારી ચેનલ મોનોટાઈઝ છે તો ડોલરને કન્વર્ટ આપણે ડોલર જોવા માટે મિત્રો યુએસડી ડોલર ઉપર ક્લિક કરેલું રાખવાનું છે અને ચેનલના પેજ ઉપર અહીંયા ચેનલ ઉપર આપણે ક્લિક કર્યું છે. જેવું ચેનલ ઉપર ક્લિક કરશો એટલે મેન અહીંયા બેસિક ઇન્ફોર્મ લખેલું છે, તમે જોઈ શકો છો બેસિક ઇન્ફોર્મ આવી ગયું છે. અહીંયા ઇન્ડિયા કેટેગરી આપણે સેટ કરી લેવાની છે. આપણે ઇન્ડિયાના હોય તો આપણે ઇન્ડિયા કેટેગરી સેટ કરી લેવાની છે. ત્યાર પછી મિત્રો અહીંયા કીવર્ડ લખ્યું છે. હવે કીવર્ડનો મતલબ શું છે કે આપણી ચેનલની અંદર આપણે કઈ કેટેગરીમાં વિડીયો બનાવવાના છે. મતલબ તમે સમજી લો કે હું યુટ્યુબના રિલેટેડ વિડીયો બનાવું છું તો યુટ્યુબ ચેનલને મોનોટાઈઝ કઈ રીતે કરાય, ટેક્સ ફોર્મ કઈ રીતે ભરવું, ગૂગલ પિન કઈ રીતે ભરવાનો છે, યુટ્યુબ પ્રોબ્લેમ, મોનોટાઇઝેશન પ્રોબ્લેમ, આ ટાઈપના તમારા છે ને અહીંયા મેં ટેગ લગાવવાના છે મારે. તો આ રીતના તમારે ત્યાં યુ તમારી જે કેટેગરીમાં તમે કામ કરવાના છો એ કેટેગરીના તમારે ટેગ અહીંયા એડ કરી લેવાના છે અને અહીંયા સાઈડમાં સેવ કરવાનું ઓપ્શન તમને મળશે, અહીંયાથી તમારે સેવ કરી લેવાનું છે. ત્યાર પછી એક ઓપ્શન છે મિત્રો એડવાન્સ સેટિંગ. તો આપણે એડવાન્સ સેટિંગ ઉપર ક્લિક કરી લઈએ. તો એડવાન્સ સેટિંગની અંદર કોઈ પણ અહીંયા ફેરફાર આપણે કરવાનો નથી મિત્રો. ત્યાર પછી ફ્યુચર એલિજિબલ મિત્રો અહીંયા ઓપ્શન લખેલું છે જો અહીંયા લાસ્ટમાં, તો આપણે એના ઉપર ક્લિક કરી લઈએ. હવે અહીંયા ઓપ્શન છે મિત્રો એક, બે અને ત્રણ, આ ત્રણે ત્રણ ઓપ્શન એનેબલ મતલબ હોવા જોઈએ. હવે આ લાસ્ટવાળું એનેબલ તો મિત્રો ઓટોમેટિક થાય છે, એની અંદર તમારે કોઈ પણ સેટિંગ કરવાનું હોય છે. આ સેટિંગ ક્યારે મિત્રો ઓટોમેટિક નથી થતું. જો તમે તમારા ફેસવાળા વિડીયો બનાવો છો તો આ ફીચર લાસ્ટમાં રહ્યું ઓટોમેટિક સેટિંગ થઈ જશે. બાકીના ઉપરના જે છે એ તમારા થંબનેલ વેરીફાઈ માટે પંદર મિનિટનો વિડીયો ઉપર બનાવો તો તમારે થંબનેલ લગાવવું તો તમે થંબનેલ માટે વેરીફાઈ કરવું પડે છે. આ બંનેના ઉપરના ઓટોમેટિક થઈ જશે. નીચેવાળું રહ્યું ને જો તમારા ફેસવાળા વિડીયો છે તો ઓટોમેટિક થઈ જશે, નથી કે તમારે ફેસથી જ્યારે ચેનલ મોનોટાઈઝ કરવાની હોય તો એન્ટિટી વેરિફિકેશન દ્વારા મતલબ આઈડી વેરિફિકેશન અથવા ફેસ દ્વારા વેરિફિકેશન કરવું પડે છે. તો અહીંયાથી મિત્રો આપણે સેવ કરીને નીકળી જવાનું છે, બહારે થોડુંક બેકઅપ નીકળી આવીએ. તો ફરીથી મિત્રો આપણે સેટિંગના ઓપ્શનમાં અહીંયા આવી જઈએ અને આગળનું ઓપ્શન છે કઈ રીતે છે, તો અહીંયા ઓપ્શન મળશે અપલોડ ડિફોલ્ટ લખેલું છે, તમે જોઈ લો, એની ઉપર આપણે ક્લિક કરી લઈએ. હવે જેવું ક્લિક કરશો એટલે અહીંયા તમને ઓપ્શન પાછા ફરીથી તમને ત્રણ મળે છે. અહીંયા છે ટાઇટલ, એટલે કે તમારી ચેનલનું જે પણ તમારું નામ, ડિસ્ક્રિપ્શન, તમારી યુટ્યુબ ચેનલ, અહીંયા ચેનલનું નામ જ મેં લખેલા છે કે કોઈ પણ વ્યક્તિ સર્ચ કરે તો આપણી ચેનલ આવી જોઈએ. હવે લાસ્ટમાં છે મિત્રો પબ્લિક, અહીંયા એનાલિસ્ટને લખેલું છે તો આપણે પબ્લિક ઉપર જ સેટ કરી લેવાનું છે. અને એડવાન્સ સેટિંગનું એક ઓપ્શન છે, એના ઉપર ક્લિક કરીએ તો મેન છે મિત્રો એડવાન્સ સેટિંગની અંદર આ ફીચરો તમને જોવા મળશે. મેન સેટિંગ આ છે કે તમે કઈ કેટેગરીની અંદર કામ કરવાના છો, તો અહીંયા અહીંયા આની ઉપર ક્લિક કરીને તમારી ટોટલ કેટેગરી તમને જોવા મળી રહેશે. તમે કઈ કેટેગરીની અંદર કામ કરવા માગો છો એ બધા કેટેગરી તમને અહીંયા જોવા મળી રહેશે. બસ કેટેગરી પસંદ કરવાની તમારે રહેશે. તો અહીંયા તમારી કેટેગરી ખાસ પસંદ કરી લેશો એટલે કમ્પ્લીટ થઈ જશે અહીંયા. તો ચલો અહીંયાથી થોડાક બેકઅપ નીકળી જઈએ. તો અહીંયા પીપલ ઇન બ્લોગ્સ કરેલ છે મારી ચેનલની અંદર. અહીંયા આની ઉપર કોઈ સેટિંગ તમે નહીં કરો તો પણ ચાલશે.
સ્ટાન્ડર્ડ લાયસન્સ આની ઉપર રાખવાનું છે કે આપણા ઓરિજિનલ કન્ટેન્ટ, આપણા વિડીયોનું લાયસન્સ તમને હોય. ત્યાર પછી મિત્રો લેંગ્વેજ, વિડીયોની લેંગ્વેજ મતલબ કઈ ભાષાની અંદર તમે વિડીયો બનાવવા માગો છો એ તમને અહીંયા જોવા મળશે અને ટાઇટલ અને ડિસ્ક્રિપ્શન કઈ ભાષાની અંદર તમે લખવાનો છો એ પણ તમને અહીંયા જોવા મળી રહેશે. તો મેન સેટિંગ મિત્રો આ જ હતું, આપણે કોઈ વધારે સેટિંગ કરવાનું આવતું નથી. અહીંયા મોનોટાઇઝેશનનું જે ઓપ્શન મળે છે એની ઉપર તમારે ખાસ ક્લિક કરવાનું કંઈ આવતું નથી. તો વિડીયો તમને મિત્રો ખાસ કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને વધુ કોઈ પણ માહિતી જોઈએ તો દરેક માહિતીના વિડીયો તમને અમારી ચેનલમાંથી ગુજરાતીમાં મિત્રો મળી રહેશે.